અમદાવાદથી ઉડાન ભરેલી પ્લેન દુર્ઘટનામાં સુરત ગ્રામ્યના કામરેજ તાલુકાના ઉંભેળ ગામની વિભૂતિ પટેલનું કરુણ અવસાન થયું છે. વિભૂતિએ ભારતમાં ફિઝિયોથેરાપીની વિદ્યા શાખામાં અભ્યાસ કર્યા બાદ વધુ અભ્યાસ માટે લંડન વળતી હતી. તે આશરે 10 દિવસ અગાઉ પોતાના વતનમાં સગાઈ માટે ભારત આવી હતી. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં સુરત ગ્રામ્યની એક દીકરીના મોતની ભીતિ ઊભી થઈ છે. અમદાવાદથી લંડન જતી ફ્લાઇટમાં કામરેજના ઉંભેળ ગામની વિભૂતિ અતુલ પટેલ સવાર હતી, જેને લઈને હવે સમગ્ર ગામમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. વિભૂતિ પટેલ સુરત જિલ્લાના કામરેજ તાલુકાના ઉંભેળ ગામની એક તેજસ્વી યુવતી, જેણે ભારતમાં ફિઝિયોથેરાપીનો અભ્યાસ કર્યો હતો અને હવે લંડનમાં આગળનો અભ્યાસ કરતી હતી. માત્ર 10 દિવસ પહેલાં જ ભારતમાં આવી હતી અને લંડનમાં અભ્યાસ કરતા હાર્દિક અવાવિયા સાથે સગાઈ કરી હતી. બંને પાછા લંડન જવા રવાના થયા ત્યારે આ દુર્ઘટના બની હતી. હાલ અધિકૃત યાદીની આતુરતાથી સૌને અપેક્ષા છે. દુર્ઘટનાની સત્તાવાર વિગતો હજુ પણ સામે આવી રહી છે, પરંતુ પરિવારજનો અને ગામ લોકોમાં શોકની લાગણી વ્યાપી છે.